ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના ભાણખેતર ગામે પ્રસિદ્ધ મસાણી માતાજીના મંદિરે લીલુડો માંડવો. દર વર્ષે ગ્રામજનો દ્વારા પરંપરાગત લીલુડા માંડવાનું આયોજન કરવામાં આવે છે. મસાણી માતાજીમાં ભક્તોને અતૂટ શ્રદ્ધા છે. જંબુસર તેમજ આજુબાજુના ગામડા તેમજ રાજ્યભરમાંથી મસાણી માતાના ભક્તો દર્શન કરવા માટે આવે છે અને તેમની મનોકામના પૂર્ણ થાય છે. ગત વર્ષે લીલુડા માંડવામાં માતાજીના ભક્તની મનોકામના પૂર્ણ થવાથી ડોલરના વરસાદનો અભિષેક માતાજી પર કરવામાં આવ્યો હતો. જિજ્ઞેશભાઈ પટેલ અને તેમના પરિવાર દ્વારા લીલુડા માંડવાનું આયોજન કરવામાં આવ્યું. તેમના ઘરેથી લીલુડા માંડવા સુધી શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં ચરોતરના કિંગ જાગરિયા ગાયક પ્રવીણભાઈ લુની દ્વારા મસાણી માતાજીના ભજનની રમઝટ બોલાવવામાં આવી. તેમજ ભરૂચ જિલ્લા અને ગુજરાતભરમાં ન યોજાયો હોય એવો લીલુડા માંડવાનું સર્જન કરી માઈ ભક્તોના અનહદ આનંદ સાથે હેલિકોપ્ટર દ્વારા મસાણી માતાજીના મંદિર ઉપર પુષ્પવર્ષા કરવામાં આવી અને ભક્તો દ્વારા મસાણી માતાજીના જયનાદથી ગગન ગુંજી ઉઠ્યું હતું. મંદિરની આજુબાજુ અને ગામમાં ભક્તોનું ઘોડાપુર ઉમટી હેલિકોપ્ટરથી પુષ્પવર્ષાનો નજારો નિહાળવા લહાવો લઈ સહુ મસાણી માતામય બની મસાણી માતાનો જય જયકાર કર્યાના સમાચાર મળી રહ્યા છે. Reporter Ramesh Parmar, B N News Gujarati, Jambusar.